કે.એસ.કે.વી. કચ્છ યુનિવર્સિટી ભુજ ખાતે પીએચડી પ્રવેશ પ્રક્રિયા બે હજાર છવ્વીસ માટે ફોર્મ ભરવાની અંતિમ તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. હવે ઈચ્છુક વિદ્યાર્થીઓ ત્રેવીસમી ફેબ્રુઆરી બે હજાર સત્યાવીસ સુધી ફોર્મ ફી અને જરૂરી દસ્તાવેજો રૂમ નંબર એકસો અગિયારમાં જમા કરાવી શકશે. યુનિવર્સિટી તરફથી વધુમાં જણાવાયું છે કે પીએચડી પ્રવેશ માટે યોજાનારી પ્રવેશ પરીક્ષાની નવી તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. પરીક્ષા સંબંધિત તમામ માહિતી તેમજ અપડેટેડ સૂચનાઓ યુનિવર્સિટીની વેબસાઇટ W W W K S K V Q A C I N પર મૂકવામાં આવશે. વિદ્યાર્થીઓને વેબસાઇટ નિયમિત રીતે તપાસવાની વિનંતી કરવામાં આવી છે. કચ્છ યુનિવર્સિટીના પ્રાધ્યાપક ગૌરાંગ ચૌહાણે જણાવ્યું હતું કે અરજી કરવાની સમયમર્યાદા લંબાવવાથી વધુ વિદ્યાર્થીઓને તક મળશે અને પ્રવેશ પ્રક્રિયા વધુ સુગમ બનશે.
બે હજાર પચીસ પ્રક્રિયા સક્સેસફુલી થયા બાદ કચ્છ યુનિવર્સિટીએ પીએચડી એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષા બે હજાર છવ્વીસ સ્ટાર્ટ કરી દીધી છે, જેની અંદર અઢારથી જેટલા વિષયો છે, વિવિધ વિષયો, faculty of arts, science, commerce અને લો, એમાં પીએચડીની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જેના અંતર્ગતમાં ત્રેવીસ તારીખ, ત્રેવીસ ફેબ્રુઆરી સુધી વિદ્યાર્થીઓ જે પણ ઈચ્છુક છે એ અરજી કરી શકશે અને યુજીસી અને યુનિવર્સિટીના નિયમ પ્રમાણે જે વિદ્યાર્થીઓને પરીક્ષામાંથી મુક્તિ મળે છે મુક્તિ મળશે અને બાકીના વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાની છે. પહેલાં એક તારીખના પરીક્ષા લેવાનું નક્કી થયું હતું પહેલી માર્ચના, પણ વિદ્યાર્થીઓની વિનંતી અને બધી સિચ્યુએશનને ધ્યાન રાખીને એક્ઝામની ડેટ છે એ થોડીક પોસ્ટપોન કરવામાં આવી છે, જે જલ્દીથી ડિક્લેર થશે. અને અત્યાર સુધી સાડા ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓની અરજી આવી ગઈ છે. તો ગયા વર્ષેની જેમ આ વર્ષે પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ પીએચડીમાં રજિસ્ટ્રેશન કરે અને સારામાં સારું રિસર્ચ કરે એવી અપેક્ષા છે. વિદ્યાર્થીઓને અરજી કરવા માટે બે ઓપ્શન છે. પહેલાં તો આપણે કચ્છ યુનિવર્સિટીમાં રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ વિભાગમાં આવે વિદ્યાર્થી રૂબરૂ અને ફોર્મ અહીંયાથી ઇસ્યુ કરાવી લે અને અહીંયા જ ફોર્મ બધે ભરી અને પોતાનું ફોર્મ ભરીને સબમિટ કરી શકે છે એક્ઝામ ફી સાથે. બીજો ઓપ્શન એ છે કે આપણી વેબસાઇટ ઉપર આપણે પીડીએફના રૂપમાં આખું ફોર્મ અને ગાઈડલાઇન બધી આપેલી જ છે. તો વિદ્યાર્થીઓ જે બહુ દૂર છે, જે અહીંયા ના આવી શકે, એ વિદ્યાર્થીઓએ વેબસાઇટ ઉપરથી ફોર્મ ડાઉનલોડ કરી, એની પ્રિન્ટ કાઢી અને પ્રોપર જે ફોર્મ છે ભરવાના અને જે પણ ફીસ છે એ ડિમાન્ડ ડ્રાફ્ટના રૂપમાં એ લોકો ડિમાન્ડ ડ્રાફ્ટ ડ્રો કરી શકે છે in the favour of registrar K S K V Kutch University. અને ફોર્મ અને ડીડી અને બધે જ ડોક્યુમેન્ટને સેલ્ફ એટેસ્ટ કરી અને જે સૂચના આપી છે એ પ્રમાણે એડ્રેસ ઉપર ડેડલાઇનના સાંજના ચાર વાગ્યા પહેલાં કોઈ પણ રીતે અહીંયા ફોર્મ પહોંચી જાય, પણ ફિઝિકલી ફોર્મ પહોંચવું જરૂરી છે, તો આપણે એ ફોર્મ કન્સિડર કરશું અને આગળની માહિતી છે એ વેબસાઇટ ઉપર અપલોડ થઈ જશે અને કે એનું ફોર્મ અહીંયા મળી ગયું છે. પણ જો ફોર્મ ડેડલાઇન પહેલાં ન મળે તો એ ફોર્મ કન્સિડર નહીં થઈ શકે.